સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે પ્રભુ શ્રી ગોપાલલાલજીની 5 વર્ષની જે બાળ લીલા છે એમનું વર્ણન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. જેમ જેમ પ્રભુની વય વધતી જાય છે તેમ તેમ અધિક લીલા પ્રકાર જણાવી રહ્યા છે. આપ શ્રીની વય 5 વર્ષની થઈ છે, તેથી સર્વ વાત સુલભ થતી જાય છે. ખેલવું, બોલવું, હરફર વગેરે સ્વતંત્ર રીતે કરી રહ્યા છે. શ્રી ગોપાલજીની લીલા સર્વે કોઈને ભાવી ગઈ અને આનંદ આપે છે, તેથી સમગ્ર બ્રજમંડળમાં તેમના ગુણનું વર્ણન થઈ રહ્યું છે. મનગમતી લીલાનું દર્શન દાન સર્વેને આપી આનંદ મગ્ન કરી દે છે. એક સમય નવનીત પિયાજીના મંદિરે સેવામાં શ્રી ગુસાઈજીના સર્વ બાલક ગિરધરજી સહિત પધાર્યા હતા અને સેવા કરી દર્શન કરતા હતા. મહદ ભગવદીઓ પાસે બેઠા હતા. તે સમયે શ્રી ગોપાલજી નવનીત પિયાજીના મંદિરે સર્વ બાલક સાથે ખેલવા પધાર્યા હતા. પોતાની સમાન વયના 7 બાળકોની સાથે ચોકમાં ખેલી રહ્યા છે. રૂપનારાયણ નામના વૈષ્ણવ શ્રી ગોપાલજીની લીલાના વખાણ સાંભળીને તે લીલાના દર્શન કરવાની ઈચ્છાથી તે લીલા જોવા માટે ત્યાં આવ્યા. તેના મનમાં ભાવને જાણીને શ્રી ગોપાલજીએ તેને પોતાના સ્વરૂપનું દર્શન નટવર વેશ ધારણ કરીને સર્વમાં મધ્ય નાયક સ્વરૂપે ખેલી રહ્યા છે તેવું દર્શન આપ્યું. દર્શન થતાં તે પરમ મગ્ન થઈને મૂર્છાવશ થઈ ગયા. તેની દસમી અવસ્થા થઈ ગઈ અને તે લીલાનું દર્શન પોતાના હૃદય કમળમાં કરવા લાગ્યા. મૂર્છા વળતા જે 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 એમ બોલતા ઉઠ્યા અને શ્રી ગોપાલજીના સ્વરૂપ સામું અનિમેષ દ્રષ્ટિથી જોઈ રહ્યા, ઘણું હર્ષ પામી રહ્યા. જેના ચરણ કમળમાં કોટી તીર્થ વસી રહ્યા છે તેવા શ્રી ગોપાલજીના ચરણ સ્પર્શ કરવા પાસે આવ્યા અને ચરણ સ્પર્શ કરતા જ તેમના ચરણમાં જ સર્વ સુખ છે તેવું ચિત્તમાં આવ્યું અને ચિત્ત તેના ચરણના ધ્યાનમાં લાગી ગયું અને તે રસમાં તેનું ચિત્ત ભીંજાઈ ગયું. શ્રી ગોપાલજીએ તેને પોતાનો જાણી સાવધાન કર્યો. ત્યારે તે બોલ્યા, મહારાજ મહારાજ કરતા રસમગ્ન બની ગયો અને વિનંતી કરીને કહ્યું, મહારાજ, હવે મને તમારો કરીને પાસે રાખો, મારું મન તમારા સ્વરૂપમાં હરખાઈ ગયું છે.
આમ વાત પ્રસંગ થતા સર્વ ગુસાઈ બાલક જોઈ રહ્યા હતા અને પૂછવા લાગ્યા, હે મહાન ભાગ્યશાળી, તમને શું થઈ રહ્યું છે? કઈ લીલાનું દર્શન તમને થયું ઈ કહો. અરૂપ નારાયણનો હરદો ભરાઈ આવ્યો અને કાંઈ કહી શક્યા નહીં અને વારંવાર ગદગદ ગદગદ કંઠ થઈ જતા બોલ્યા, આ તો પુરુષ પુરુષોત્તમ છે તેવું દર્શન થયું, જેનું ગુણગાન મુનિજનો કરી રહ્યા છે અને જેની ગાથાનું વર્ણન નિત્ય કરે છે. શ્રી ગોપાલજીની લીલાનું વર્ણન મારાથી થઈ શકે તેમ નથી. જેમ ગજરાજ હાથણીઓ વચ્ચે શોભે તેમ સર્વના શિરોમણી રૂપે શોભી રહ્યા છે. જેમ અંધારી રાત્રે ચંદ્રનો ઉદય થતા તિમિર નાશ પામે તેમ મારા અજ્ઞાનરૂપી અંધકારનો નાશ થઈ રહ્યો છે. આમ વાત બાળકોએ સાંભળીને કહ્યું કે શ્રી ગોપાલજીનું સ્વરૂપ તમે વર્ણવ્યું તેવું જ છે, તેની ક્ષમતામાં કોઈ આવી શકે તેમ નથી. શ્રી ગોપાલજી એસે હી હે એમ કહીને ગુસાઈ બાલક આનંદ પામ્યા. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનો દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.